તો કેમ છો મિત્રો? આશા કરું છું કે તમારી પોલીસ કોન્સ્ટેબલની તૈયારી સારી રીતે ચાલતી હશે. તો પોલીસ કોન્સ્ટેબલ માટે અને psi માટે ઉપયોગી એવું આજે આપણે ગુજરાતની વાવ અને વાવ સ્થાપત્ય વિશે માહિતી મેળવીશું. વાવ એટલે શું? તો વાવ વિશે આપણે માહિતી મેળવીશું કે વાવ કોને કહેવાય. તો વાસ્તુશાસ્ત્ર ગ્રંથો પ્રમાણે વાવના મુખ્ય ચાર પ્રકાર છે. તેના પ્રમાણે પ્રશ્ન અહીંથી પણ નીકળી શકે કે વાસ્તુશાસ્ત્રના ગ્રંથમાં જે વાવના મુખ્ય કેટલા પ્રકાર આપવામાં આવે છે? તો ચાર પ્રકાર આપવામાં આવ્યા છે. એક છે નંદા, બીજું છે ભદ્રા, ત્રીજું છે જયા અને ચોથું છે વિજયા. હવે આ ચાર મુખ્ય પ્રકાર છે જે ગુજરાતમાં મુખ્યત્વે જોવા મળતા હોય છે. તો નંદા પ્રકારમાં નંદા વાવ છે. નંદા પ્રકારની વાવ છે એક મુખવાળી હોય છે અને તે 3 ફૂટ ઊંડી હોય છે. તેવી જ રીતે ભદ્રા બે મુખવાળી હોય છે અને 6 ફૂટવાળી હોય છે. પછી યાદ રાખતા શીખવાડું છું તમને. જયા તેના ત્રણ મુખ હોય છે અને 9 ફૂટની હોય છે. તેના પછી છે ચાર નંબર વિજયા પ્રકારની, જે ચાર મુખવાળી હોય છે અને 12 ફૂટની અંદર હોય છે. તો યાદ રાખો, તે જો આ ત્રણના ગુણાંકમાં છે, ત્રણ ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12. અહીંયા ત્રણ ગુણાકાર કરી દો એટલે તમારો જવાબ આસાનીથી મળી રહેશે કે કેટલા ફૂટ ઊંડી હોય છે. તો આજે આપણે આ વાવની બેઝિક માહિતી મેળવી. તો આપણે મહત્ત્વની વાવો છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી. રાણકી વાવ પાટણમાં. તો રાણકી વાવ પાટણમાં છે, તો કયા પ્રકારની વાવ છે, કેટલા માળની વાવ? જયા પ્રકારની વાવ છે અને 7 માળની વાવ છે. એના પછી કે દાદા હરિની વાવ અમદાવાદ. તો દાદા હરિની વાવ અમદાવાદ. એના પછી છે અમૃત વર્ષની વાવ, જે નંદા પ્રકારની છે. દાદા હરિની વાવ પણ નંદા પ્રકારની છે. માતા ભવાનીની વાવ, જે ભદ્રા પ્રકારની વાવ છે, જે અમદાવાદમાં આવેલી છે. મિનર વાવ રાજકોટ. તો જૂનાગઢના રાજા હતા, એમની દીકરી હતી મિનરદેવ, મિનરદેવી. આ મિનરદેવી જે તે પાટણમાં આવે છે. મિનરદેવીની પણ અલગ જૂનાગઢની રાણી હતા મિનરદેવી, એમની બંધાવી હતી. પછી ભાડલાની વાવ રાજકોટમાં, ભાડલાની વાવ રાજકોટમાં. વણઝારી વાવ, વણઝારી વાવ વડોદરા, વણઝારી વાવ વડોદરા. 8 નંબર છે નવલખી વાવ વડોદરા. તો યાદ રાખો, નવલખી, નવલખા, નવલખી મંદિર, નવલખા પેલેસ ક્યાં આવેલો છે?
ઓકે, તો નવલખી મંદિર ક્યાં આવ્યું છે? તો નવલખી પેલેસ ક્યાં આવેલું છે? યાદ રાખજો. તો કમેન્ટમાં જવાબ લખજો. એના પછી 9 નંબર છે સપ્તમુખી વાવ વડોદરા, વિદ્યાધરની વાવ વડોદરા, અડીકડીની વાવ જુનાગઢ. તો અડીકડીની વાવમાં કહેવા પ્રમાણે એવું છે કે ત્યાં અડી અને કડી બે નામની બહેનો રહેતી હતી, તેમાં પડવાથી એ વાવ નામ પડ્યું છે. એના પછી છે લશ્કરી વાવ જુનાગઢ, આઈએમપી. ઉપરકોટની વાવ જુનાગઢ. ત્યાં જુનાગઢમાં ઉપરકોટનો રાખેગાની વાવ જુનાગઢ. ત્યાં ઉપરકોટનો કિલ્લો જુનાગઢમાં આવેલો છે. પછી છે 14 નંબરમાં રાખેગરની વાવ, રાજા રાખેગરે બંધાવી હતી. પછી છે બાના વાવ જુનાગઢમાં આવે છે. કદમ વાવ, કદમ વાવ પોરબંદરમાં આવે છે, મોસ્ટ આઈએમપી. પછી છે સાત કોઠાની વાવ રાજકોટમાં. તો એ કમેન્ટમાં જવાબ લખજો કે 72 કોઠાની વાવ ક્યાં આવેલી છે? તો 72 કોઠાની વાવ મહેસાણામાં આવેલી છે. ઓકે, વીરજી વોરાની આ મોસ્ટ આઈએમપી, કારણ કે વીરજી વોરાની વાવ રાજકોટમાં આવે છે. એના પછી છે 19 નંબરમાં કુબેર વાવ રાજકોટમાં, હીરુ વાવ અરવલ્લી, માલ વાવ અરવલ્લી, ગેલ માતાની વાવ અરવલ્લી. આ મોસ્ટ આઈએમપી છે, 3 સ્ટાર આપું છું આ પ્રશ્નને, કારણ કે ગેલ માતાની વાવ અરવલ્લીમાં આવી છે. તેના પછી છે 23 નંબરમાં વણઝારી વાવ અરવલ્લી. પછી મોસ્ટ આઈએમપી ચંદ્રલેખા વાવ પંચમહાલ, ચંદ્રલેખા પંચમહાલ, સિંધ માતાની વાવ પંચમહાલમાં. એના પછી સેલર વાવ કચ્છ અને સાસુવાની વાવ મહીસાગર. એના પછી અડાલજની વાવ ગાંધીનગર અને ચોમુખી વાવ સુરેન્દ્રનગર. અડાલજની વાવ 5 માળની છે, રાણી રૂડાબાઈએ બંધાવી હતી. ઓકે, તો રાણી રૂડાબાઈ ચોમુખી, રૂડાબાઈની વાવ રાણી કોના? એના વીરસિંહ વાઘેલાની, વીરસિંહ વાઘેલાની યાદમાં. તેના આ બંધાવી બંધાવી પણ બંધનાર કોણ હતું? તો ભીમાપુત્ર માસણ. યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. એક આવી છે માણસાની વાવ. માણસાની વાવ એ પણ વાઘેલા વંશમાં બની છે, જે ગાંધીનગરના માણસા તાલુકામાં આવેલી છે. ઓકે, તો આપણે 5 સ્ટાર પ્રશ્નો 5 સ્ટાર પ્રશ્નો જોઈશું. તો એક છે, કમેન્ટમાં લખજો, ગાય ગોહરીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તેના પછી છે ગોરગધેરીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તેના પછી છે હાજીપીરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઉર્સનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? અને શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો આ પ્રશ્નોના જવાબો તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો કાલના પ્રશ્નો હતા તેના આપણે જવાબ સાથે મેળવી. તો રાજ્યપાલનો અનુચ્છેદ છે, કાલનો પ્રશ્નનો જવાબ છે 153. વડાપ્રધાનનો અનુચ્છેદ છે, વડાપ્રધાનનો અનુચ્છેદ કમેન્ટમાં લખજો તમે. પલ્લવ વંશના સ્થાપક છે શ્રી વિષ્ણુ, મૌર્ય વંશના સ્થાપક છે ચંદ્રગુપ્ત મૌર્ય અને સૈયદ વંશના સ્થાપક છે ખિઝર ખાન. એના પછી બીજો એક પ્રશ્ન આપ્યો છે કે ડુંગળી ચોરનું બિરુદ ગાંધીજીએ કોને આપ્યું હતું? તો યાદ રાખજો, મોહનલાલ પંડ્યા. અને કયા આંદોલન દરમિયાન આપ્યું હતું? તો ખેડા આંદોલન દરમિયાન. ઓકે, તો આજના પ્રશ્નોના પાંચના પ્રશ્નોના જવાબ તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. Thank you for watching my YouTube channel. Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું, સ્ટડી વિથ વિલેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ઓકે, જય માતા.